અનળગઢ એટલે અગ્નિ પણ ન બાળી શકે તેવો ગઢ.
આ જગ્યા ઉપર સામેની બાજુએ હાથના પંજાઓ પણ આપણે જોઈ શકીએ છીએ. આ જે છે ને સાહેબ, ખૂબ જ જૂનવાણી જગ્યા છે અને આ જગ્યા ઉપર ગુફાની અંદર માતાજીનો ધૂણો આવેલો છે, જેના આપણે દર્શન કરવાના છીએ. ફ્રેન્ડ્સ, આ જગ્યા ઉપર ખૂબ જ વધારે પ્રમાણમાં ચામાચીડિયાઓ તમે જોઈ શકો છો. એ તમને બતાવીશ કેટલા છે ચામાચીડિયા. મને બીક લાગે છે કે કદાચ આપણી ઉપર ના આવી જાય. આ જુઓ, આ જેટલા પણ છે ને એ બધા ચામાચીડિયા છે. સો હલો, નમસ્કાર, કેમ છો? ફરીવાર આપ સૌનું નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આપણે એક એવી સરસ મજાની જગ્યા ઉપર આજે આવ્યા છીએ, જે જગ્યા ઉપર માતાજી સ્વયં બિરાજમાન છે અને આ જગ્યા ઉપર માતાજી જે છે એ એક ત્રિશૂળના સ્વરૂપમાં બિરાજમાન છે. તો ખૂબ જ સરસ મજાની આ જગ્યા છે. ગોંડલથી આશરે પંદરથી વીસ કિલોમીટર દૂર આવેલી આ જગ્યા અને આ જગ્યા જે છે એ અનળગઢ ગામમાં આવેલી છે અને આ જગ્યા પર એટમોસ્ફિયર બહુ જ સુપર હોય છે. અત્યારે ઓલમોસ્ટ સાંજના સાડા પાંચ થયા છે. આપણે આ જગ્યા ઉપર પહોંચી ગયા છીએ અને આ જગ્યાના વાતાવરણની વાત કરું, ઇનફેક્ટ અત્યારે શિયાળો છે, પણ જો ચોમાસામાં આ જગ્યા ઉપર તમે આવો ને તો પ્રકૃતિ સોળે કળાએ ખીલેલી હોય. તમામ વસ્તુ તમારા સૌ સાથે શેર કરવાની છે, તો જોડાયેલ રહેજો આ વિડીયોમાં. આપણે પહોંચી ગયા છીએ અનળગઢ ગામમાં આવેલા એક સરસ મજાના પેલેસ ઉપર, જે જગ્યા પર માતાજી ત્રિશૂળના સ્વરૂપમાં બિરાજમાન છે. આ જગ્યા ઉપર ઘણા બધા લોકો, આસપાસના વિસ્તારના લોકો ખૂબ જ બધા દર્શન કરવા માટે આવતા હોય છે. આજે આપણે આ જગ્યા ઉપર આવ્યા છીએ અને આ જગ્યાના ઇતિહાસથી આપણે વાકેફ થશું, માતાજીના દર્શન કરશું. સાથે સાથે આ જગ્યા પર છે ને સાહેબ, માતાજીની એક અદ્ભુત ગુફા પણ આવેલી છે, ધૂણો પણ આવેલો છે. તો તમામ વસ્તુ તમારા સૌ સાથે શેર કરવાની છે, તો જોડાયેલ રહેજો વિડીયોમાં. ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. આજનો વિડીયો શરૂ કરતા પહેલા સૌએ લખવાનું છે કમેન્ટમાં જય શ્રી રામ, જય માતાજી, જય Shri Krishna and Mahadev, Har to all.
આ શ્રી અનળગઢનો વાસ્તવિક ઇતિહાસ અઢારસો ને બેતાલીસમાં બધું અહીંયા થયેલ છે ને મોકાજી બાપુ જાડેજા એને આ માતાજી મળેલા છે ત્રિશુલના સ્વરૂપે.
હમ બરોબર.
અને પછી એ લોકોને માતાજી એને પેલા ખેતર ઉપર જગ્યા ઉપર રાખી દીધા હતા.
હમ હમ હમ
રાતે માતાજી સપને ગયા મહાકાળી કે મને ગઢ ઉપર મારું સ્થાપન કરો.
હમ
અને હું બધાને સુખી રાખી અને બધાનું બહુ ખ્યાલ રાખી એવું બધી.
હમ
પછી એ લોકોને અહીંયા Analgadh ઉપર માતાજીનું સ્થાપન કર્યું અને ઘણા વર્ષો એમને એક નાના ડેરા તરીકે સ્થાપન રાખ્યું હતું.
હમ હમ
પરંપરાથી આજે બહુ એવું કહેવાય છે, Analgadh એટલે અગ્નિ પણ ન બાળી શકે તેવો ગઢ.
અરે વાહ, ઓહો.
હા, અને બહુ વાસ્તવિક અને બહુ માનું પ્રમાણ મોટું છે.
હમ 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 હમ
યાત્રાળુ એટલા આવે છે,
આ જગ્યા ઉપર કોઈ લોકો માનતા માનીને આવતા હોય છે?
આવે છે માનતાઓ.
કોઈને સારું થયું હોય?
હા હા, ભો ભોં ભરતા આવે છે, પછી તવા માને છે માતાજીના, ધજા માને છે, ઘણા ઘણી ઘણી માનતાઓ કરે છે.
કયા પ્રકારની માનતા હોય? હમ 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 હમ
સુખડીનો પ્રસાદની આ તે બધું બનાવે છે.
બરોબર બરોબર.
બાપુ કોઈ શ્રદ્ધાથી માનતા કરે અને દિલથી માને માને છે તો ઘણાની મનોકામના પૂરી કરી છે માએ, ઘણું ઘણાની મનોકામના પૂરી કરી.
હમ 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 બરોબર બરોબર. હમ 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 તો ફ્રેન્ડ્સ, માતાજીના દર્શન આપણે સૌએ કર્યા છે. હવે આ જગ્યા ઉપર જે આગળ બધી વસ્તુઓ છે આપણે સાથે મળીને જોઈએ.
તારે કરવું? તારે કરવું છે? જી. જો જો.
શું છે અહીંયા?
જો જો.
આપણે માતાજીના ખૂબ સરસ મજાના દર્શન કર્યા છે. હવે આ જગ્યા પર ઘણી બધી જૂનવાણી વસ્તુઓ આવેલી છે. એવી જ એક જૂનવાણી જગ્યા માતાજીનું એમ કહે ને કે હવનકુંડ આ જગ્યા પર આવેલું છે, તો એ જોવા માટે જઈ રહ્યા છીએ. ખૂબ જ અદ્ભુત છે અને ખૂબ જ જૂનવાણી છે, તો એ તમામ વસ્તુ તમારી સાથે શેર કરીએ છીએ અને અંદર જે માતાજીનો ધૂણો છે એના દર્શન તમને સૌને કરાવીએ છીએ. જોડાયેલા રહેજો વિડીયોમાં. ઓકે ફ્રેન્ડ્સ, જઈ રહ્યા છીએ આપણે અંદર માતાજીના ધૂણા તરફ અને તમે જોઈ શકો છો કેવી અદ્ભુત જગ્યા છે. અને આ જે છે ને સાહેબ, ખૂબ જ જૂનવાણી જગ્યા છે અને આ જગ્યા ઉપર ગુફાની અંદર માતાજીનો ધૂણો આવેલો છે, જેના આપણે દર્શન કરવાના છીએ. સાહેબ, ઉપરની બાજુએ તમે જોઈ શકો છો કે ઘણા બધા ચામાચીડિયા ને બધી વસ્તુ છે. ખૂબ જ મોટા પ્રમાણમાં ચામાચીડિયા છે. જઈએ છીએ આગળ. જય માતાજી. આ જે ધૂણો છે એ માતાજીનો ધૂણો છે, જેના આપણે દર્શન કરી રહ્યા છીએ. ખૂબ જ અદ્ભુત જગ્યા. જગ્યા ઉપર તમે જોશો ને સાહેબ, તો આ બધી જૂની તસવીરો પણ લાગેલી છે. સાથે સાથે મેકરણ દાદાનો ફોટો આ જગ્યા ઉપર લગાડવામાં આવ્યો છે. અને આ જે અદ્ભુત ધૂણાની જગ્યામાં કંઈક ઠંડક અલગ પ્રકારની છે, જે આપણે જોઈ રહ્યા છીએ. આ જગ્યા ઉપર સામેની બાજુએ હાથના પંજાઓ પણ આપણે જોઈ શકીએ છીએ અને ઉપરની બાજુએ ત્યાં ચામાચીડિયું છે. મિત્રો, આ જગ્યા ઉપર માતાજી સાક્ષાત બિરાજમાન છે અને ખરેખર અદ્ભુત જગ્યા છે. આવી પોઝિટિવ વાઇબ્સ બીજી કોઈ જગ્યા ઉપર મને આજ સુધી નથી મળી. માતાજીનો ધૂણો આપણે જોયો છે અને એક્ઝેક્ટ ધૂણાની સામેની બાજુએ માતાજીનું મંદિર છે, જે જગ્યા ઉપર માતાજી ત્રિશૂલ સ્વરૂપે બિરાજમાન છે. તો આ ધૂણો કેવો લાગ્યો, ક્યારે તમે દર્શન માટે આવો છો એ જરૂરથી જણાવજો કોમેન્ટમાં.
અને ફરી એકવાર તમારા સૌના દર્શન કરાવું છું આ જગ્યાના ધૂણાના. આ ધૂણો અને સામેની બાજુએ માતાજીનું સ્થાનક. જય માતાજી. આ યજ્ઞકુંડ છે. ફ્રેન્ડ્સ, આ જગ્યા ઉપર ખૂબ જ વધારે પ્રમાણમાં ચામાચીડિયાઓ તમે જોઈ શકો છો. એ તમને બતાવીશ કેટલા છે ચામાચીડિયા. મને બીક લાગે છે કે કદાચ આપણી ઉપર ના આવી જાય. આ જુઓ, આ જેટલા પણ છે ને એ બધા ચામાચીડિયા છે. બહુ બીક લાગે એવી જગ્યા, પણ માતાજીના સાનિધ્યમાં એટલું બધું ડરવાનું ના હોય. તો આ હતું એ સ્થાનક જેને આપણે દર્શન કર્યા છે. ખૂબ જ અદ્ભુત જગ્યા છે. અંદર માતાજીનું સ્થાનક આવેલું છે. ફ્રેન્ડ્સ, માતાજીના ખૂબ સરસ મજાના દર્શન કર્યા છે. અત્યારે મંદિરના પાછળના ભાગમાં આવ્યા છીએ અને આ જગ્યા ઉપર સાહેબ સનસેટ જુઓ, ખરેખર આહલાદક છે. બહુ સરસ સનસેટ દેખાય છે આ જગ્યા પરથી. અને આ જગ્યા પર આવીને બે ઘડી બેઠા હોય ને સાહેબ, સાંજ પડે તો ખરેખર મોજ આવી જાય. જો જોરદાર છે. ઓકે ફ્રેન્ડ્સ, તો આશા છે કે આપ સૌને વિડીયો જોવાની ખૂબ જ મજા આવી ગઈ હશે. જો વિડીયો ગમ્યો હોય તો લોકો સાથે શેર કરજો. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલ milan danidhariyaને સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો સોરઠ ધારા પેજ ફોલો કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય માતાજી, જય Shri Krishna and Mahadev Har to all.